ધોરણ 4, ગુજરાતી, પાઠ 8, પત્ર લખવાની મજા, ભાગ 2. આપણે પહેલા ભાગમાં જોયું કે પત્ર કેવી રીતે લખાય, પત્રની અંદર શું લખવાનું, જમણા હાથે શું લખવાનું, જેને સંબોધન કરતા એને શું લખવાનું, છેલ્લે પત્ર પતી જાય ત્યારે શું લખવાનું, પત્રના આગળના ભાગમાં પાછળના ભાગમાં શું લખાય, એ બધું આપણે જોયું. હવે પત્રની અંદર કેવી રીતે વ્યવસ્થિત લખવાનું એ હું તમને સમજાવું અને વચ્ચે વચ્ચે હું સવાલ જવાબ પણ પૂછું. ચલો, તમે સવાલના જવાબ પણ આપજો, બરાબર? હવે આ પત્ર લેખનમાં બીજી આપણે કાળજી રાખવી જોઈએ અને એ કાળજી રાખીએ એટલે કે બરાબર સમજથી લખીએ તો આપણે જે પત્ર લખ્યો હોય બીજાને વાંચવાની મજા પડે. બીજાને વાંચવાની મજા આવે એટલે આપણને એમ થાય કે પત્ર સરસ લખ્યો છે આપણે, તો જ બધાને બીજાને સામેના વ્યક્તિને વાંચવાની મજા પડે. હવે એમાં પહેલું આવે, લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોવા જોઈએ. આપણે જે પત્ર લખ્યો હોય એમાં બધા જ આખું પત્ર એ બધા જ અક્ષરો મરોડદાર, મરોડદાર એટલે સુવાક્ય, સારા અક્ષરે, વ્યવસ્થિત એટલે એક લાઇનમાં લખ્યો હોય અને યોગ્ય રીતે વાક્ય રચના પણ સરસ હોવી જોઈએ. વાક્ય રચના ના, નો, ની, નું બધું બદલાઈ ના જવું જોઈએ, એ પણ યોગ્ય રીતે લખાયેલું હોવું જોઈએ. આગળમાં જ બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોવા જોઈએ. બધા જ અક્ષરો એટલે ઉપર અમુક શબ્દો, અમુક વાક્ય ઉપરની લીટીને આડાઆડીને લખ્યા હોય, અમુક શબ્દ નીચે લખ્યા હોય, અમુક વચ્ચે લખ્યા હોય, આડાઅવળા લખ્યા હોય, કોઈ વાંકા ચોક્યા લખ્યા હોય, એવું ના ચાલે. એટલે આખો પત્ર, આખા પત્રની અંદર બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોવા જોઈએ, લાઇનમાં, એક લાઇનમાં લખેલા હોવા જોઈએ. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોવું જોઈએ. જો આ સમજજો બરાબર, બે અક્ષર વચ્ચે, તમે અત્યારે ક્લાસમાં લખો છો તો પણ અમે તમને બોલીએ છીએ ને, નોટ તપાસીએ ત્યારે કહીએ છીએ ને, બે શબ્દ વચ્ચે જગ્યા રાખો, બે અક્ષર સાથે સાથે લખો, પછી બે યોગ્ય એક સરખું અંતર રાખીને લખો. એક અક્ષર આમ શરૂઆતમાં લખો અને એક પછી છેલ્લે લખો, એવું ના ચાલે. બે અક્ષર બે શબ્દ પણ જોડે જોડે એ પણ ન ચાલે. એટલે બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખવાનું. યોગ્ય એટલે વ્યવસ્થિત. તમારા અક્ષર નાના હોય, મોટા હોય અને કોકના બહુ મોટા હોય તેને એ રીતે લખવું જોઈએ. ઘણાને એકદમ નાના નાના હોય છે તો એ રીતે લખવું જોઈએ. આગળ, અક્ષરો ઘૂંટેલા, જાડા, પાતળા ન હોય.
લખાણમાં ચેકચેક પણ ન હોય. જો તમારા અક્ષર મરોડદાર હોય એ સમજે, તમને પહેલાં કહ્યું, વ્યવસ્થિત લખવાનું, યોગ્ય રીતે લખવાનું, લાઇનમાં લખવાનું. તો તમે ઘણી વખત શું કરો છો? ઘૂંટી કાઢો છો ઉપર ઉપર. પછી ઘણા છોકરા શું કરે? વ્હાઇટનર મારે, એટલે બહુ ગંદુ લાગે. એટલે એને ઘૂંટેલા ન હોવા જોઈએ, જાડા પાતળા ન હોવા જોઈએ. ઘણા બહુ તમે ઘૂંટી ઘૂંટીને જાડા જાડા અક્ષર કરી નાખો. ઘણી વખત એક જ વખત લખ્યું હોય તો પાતળા હોય, કાં તો પછી ઘણાને ચેક ચેક બહુ કરી હોય એટલે બધું કાળું કાળું કરી નાખે અંદર. એ પણ નહીં કરવાનું, એ પણ બહુ વ્યવસ્થિત લાગવું જોઈએ. અક્ષરોનો વળાંક એક સરખો જ હોય. કોઈક અક્ષર એકદમ મોટો, કોઈ એકદમ નાનો હોય એવું નહીં. એનો વળાંક તમે જે લખતા હો ને એ એકદમ સરખો એક સાથે કરવો જોઈએ. વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ થવો જોઈએ. વિરામચિહ્નો તમને શીખવાડું જ છું જોડે જોડે જ, ક્યાં પૂર્ણ વિરામ આવે છે, ક્યાં અલ્પવિરામ આવે, ક્યાં અવતરણ ચિહ્ન આવે, ક્યાં પ્રશ્ન ચિહ્ન આવે. તમને સમજાવ્યું હતું જ્યારે આપણે શરૂઆતમાં જ પાઠ ચોપડી જ્યારે આપણે ખોલી હતી પહેલાં જ પાઠમાં, પહેલાં સત્રમાં, ત્યારે જ તમને ગુજરાતી શીખવાડતી વખતે શીખવાડ્યું હતું કે વાક્ય પતે ત્યાં પૂર્ણવિરામ આવે. કોઈને આપણે પ્રશ્ન પૂછતા હોય એ રીતે લખ્યું હોય તો એ પ્રશ્નાર્થ ચિહ્ન આવે. બે ત્રણ શબ્દ એક સરખા લખીએ, કોઈ પ્રાણીઓના નામ, કોઈ એક સરખા પક્ષીના નામ, તો એની વચ્ચે વચ્ચે અલ્પવિરામ આવે. એવી રીતે આપણે દરેક જગ્યાએ યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ. લેખનમાં ભાષાકીય ભૂલો ન થવી જોઈએ. લેખન એટલે કે તમે જે પત્ર લખતા હોય ત્યાં ભાષાકીય ભૂલો, હ્રસ્વ દીર્ઘની ભૂલ, માથે મીંડાની, અનુસ્વારની, ના લખવાનું હોય ત્યાં ની લખી કાઢ્યું હોય, ની લખ્યું હોય ત્યારે નો લખ્યું હોય, એવો ઉપયોગ પણ ન થવો જોઈએ. ભૂલો ન થવી જોઈએ ત્યાં. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. પત્રમાં એટલે કે કાગળમાં તમે જેના માટે પત્ર લખ્યો હોય ને એ વિચારો ચોખ્ખા અને સરળ રીતે, કોઈને સમજણ પડે એવી રીતે, ગોળ ગોળ વાતો નહીં લખવાની. તમારા વિચારો જે હોય એને ચોખ્ખી રીતે લખવાનું અને સરળ રીતે, સામેના વ્યક્તિને ભાષા તમારી સમજાય એવી રીતે રજૂ કરેલો હોવો જોઈએ. મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. અશોકભાઈએ છોકરાઓને લખ્યું પછી કે મારો આ પત્ર તમે વાંચો અને તમે પણ મને સામે લખો, કે જેથી તમને પત્ર લખવાની ટેવ પડે, તમને સમજ પડે. વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે તો ખાસ લખજો. આ દિવાળી વેકેશનમાં તમે શું શું કર્યું?
એ તમે મને ખાસ લખજો. જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં લઈને આવીશ. જો જે વિદ્યાર્થી, સાહેબે એમ જ કહ્યું ચોખ્ખું જ કે જે વિદ્યાર્થીઓ બધા મને પત્ર લખશે એ બધા જ પત્ર હું દિવાળી વેકેશન ખુલશે પછી હું નિશાળમાં લઈને આવીશ. અત્યારે વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે, જેથી પત્ર ખૂબ ઓછા લખાય છે. સાહેબે કહ્યું કે અત્યારે આપણો યુગ બહુ જલ્દી થઈ ગયો છે. પહેલાંના બહુ બધાના જમાનામાં એ વખતે ટેલિફોનના તાર જ નહોતા, થાંભલા પણ નહોતા, અને એ વખતે પત્ર એકબીજાને કાગળથી આપણે પહોંચતા હતા. એટલે અત્યારે વિજ્ઞાન યુગ આવી ગયો છે. એ વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ વધી ગયો છે, જેથી પત્રો હવે ખૂબ ઓછા લખાય છે. હવે પત્રો લખાતા જ નથી એમ કહીએ તો પણ ચાલે, પણ આપણે પહેલાંનું પણ બધું શીખવું તો પડે ને. આપણને ખબર તો પડવી છે કે પહેલાંમાં આવી રીતે બધાના સંદેશાઓની આપલે થતી હતી, બધાના આવી રીતે એકબીજાને સમાચાર પહોંચતા હતા. છતાંય ખુલ્લા મને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની જો આવે મજા તો કંઈ ઓર જ હોય છે. આમાં તમે ફોનમાં તમે સામે કદાચ ન બોલી શકો, પણ આ પત્રમાં તો તમે ખુલ્લા મનથી લખી શકો, મોકળાશથી, હળવા દિલથી તમે પત્ર લખી શકો. અને આવા પત્ર વાંચવાની પણ બહુ મજા આવે. ખુલ્લું લખ્યું હોય, ચોખ્ખું જ લખ્યું હોય તો તમને વાંચવાનું પણ એ ગમે. અમારા વડીલોને બધા, એટલે બધા વડીલો એટલે તમે મોટાને કોઈને લખ્યું હોય તો વડીલ, અને કોઈ તમારા ભાઈબંધને લખ્યું હોય તો સ્નેહી અથવા પ્રિય. તો એવું લખવાનું કે અમારા દરેક જે અમારા ભાઈબંધો છે એ બધાને, એટલે કે તમારા દરેક ભાઈબંધોને તમારે પ્રિય અથવા સ્નેહી લખો. અને કદાચ જો વડીલોને લખ્યું હોય, તમારા કરતાં મોટા માણસોને લખ્યું હોય તો એને વંદન કહેજો. એવું લખવાનું કે તમારા વડીલોને, એટલે કે તમારા ઘરમાં તમે કોઈ ભાઈબંધને લખ્યો હોય તો એમ કહેવાય કે તારા મમ્મી પપ્પાને, દાદા બાને, કાકાને, એ બધાને મારા વંદન કહેજે. તમે સદાય આનંદમાં રહો તેવી હું શુભેચ્છા પાઠવું છું. તમે બધા ખુશ રહો, એ બધું જ આ પત્રમાં લખી શકાય. અને આ માટે હું તમને શુભેચ્છા પાઠવું છું. તમે બધા ખુશીથી રહો, આનંદમાં રહો, ખૂબ મજા કરો, લહેરતી રહો, એવી શુભેચ્છા, એટલે એવા આશીષથી, એવું મારું મનમાં એવી ઈચ્છા છે કે તમે બધા ખુશીથી રહો. અને છેલ્લે લખવાનું તમારું પોતાનું નામ. એટલે આમાં તો અશોકભાઈએ પત્ર લખ્યો હતો, એટલે એમણે નીચે લખ્યું છે અશોકભાઈ સોમપુરાના આશીષ. સાહેબે પત્ર લખ્યો હતો એટલે આશીષ એટલે આશીર્વાદ. છોકરાઓને લખેલો ને એટલે આશીષ લખ્યું છે. આપણે ધારો કે તમે નાના છો લખ્યું તો લખવાનું તમારું પોતાનું નામ અને વંદન એવું લખવાનું. પણ આ તો અશોકભાઈએ લખ્યું છે એટલે એમણે લખ્યું છે કે અશોકભાઈ સોમપુરાના આશીષ.
તમને મારા આશીર્વાદ છે. બરાબર? હવે હું તમે પાઠ સમજાવ્યો, હવે એમાં તમને અમુક સવાલ પૂછું. ચલો, અમુક સમાનાર્થી પણ મેં તમને વચ્ચે વચ્ચે કહ્યા, એ સમાનાર્થી શબ્દ પણ પૂછું, તમે બોલો. ચલો, અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવતા હતા? મેં તમને આગળ કહ્યું અશોકભાઈ, તો જવાબ એનો, અશોકભાઈ બાળકોને પ્રેમથી હસતા હસતા શીખવે, મારે કે ધમકાવે નહીં. બહુ સરસ રીતે સાહેબ શીખવાડે. હવે સવાલ આગળ બીજો, દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? બોલો, કોને આવડે છે? તો દિવાળીમાં મીઠાઈઓ ખાઈને મોજ કરવાની છે. આગળ સવાલ 3, વડીલને કયા શબ્દોથી સંબોધન થાય છે? વડીલ એટલે પહેલાં તમે તમને શીખવાડ્યું, વડીલ એટલે કે તમારા કરતાં જો મોટા હોય એને કયા શબ્દોથી તમે કહેશો? પત્ર લખશો તો તમે કયો શબ્દ પહેલાં લખશો? તો જવાબમાં આવે કે વડીલને અમે પૂજ્ય અથવા આદરણીય એવો શબ્દથી સંબોધન કરીશું, એવો શબ્દ અમે લખીશું. પત્રના અંતે શું લખાય છે? તો પત્રના અંતે તો મેં તમને શીખવાડ્યું કે જો આપણે મોટા હોઈએ આપણે પોતે તો આશીષ લખાય, આપણાથી નાનાને પત્ર લખતા હોય તો સ્નેહ લખાય, પ્રિય લખાય. આગળ નવો સવાલ, પત્ર લેખનમાં શી શી કાળજી લેવી જોઈએ? એમાં તો બહુ ધ્યાન રાખવું પડશે આ જવાબમાં. તો આ જવાબ તમને પરીક્ષામાં સવાલ પણ પૂછી પણ શકાય છે. બહુ લાંબો જવાબ છે, પણ બહુ સમજીને લખવા જોઈએ. જો તમે આ એક જ સવાલ સમજી જાઓ કે પત્ર લેખનમાં શી શી કાળજી લેવી જોઈએ તમે સમજી જાઓ, તો તમને આખો પત્ર કેવી રીતે લખવાનો એ આવડી જશે. તો એનો જવાબ હું તમને કહું કે પત્રમાં લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોવા જોઈએ. બધા જ અક્ષરો અને શબ્દો આડી અને સીધી લીટીમાં લખેલા હોવા જોઈએ. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે કે બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર હોવું જોઈએ. તમને રોજ અમે ભણાવતી વખતે કહીએ છીએ કે બે શબ્દ વચ્ચે જગ્યા રાખો, લીટીની ઉપરની લીટીને અડાડીને લખો, નીચે નહીં અડાડવાનું. આગળ, અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં ચેકચાક ના હોય, એક સરખા અક્ષરે લખવાનું. કોઈ જાડા પોઈન્ટથી તમે લખો, કોઈ પાતળીથી પોઈન્ટથી લખો, એવું નહીં કરવાનું. એક સરખી પેનથી લખો કે તમારા અક્ષર બગડે નહીં. અને લખાણમાં તમે લખો તો ચેકચાક નહીં કરવાની, ચોખ્ખું લખવાનું. ચેકચાક કરો એટલે વચ્ચે ગંદુ લાગે, એવું પણ નહીં કરવાનું. અક્ષરોનો વળાંક એક સરખો હોવો જોઈએ, મરોડદાર લખવાનું એક સરખો અક્ષરથી. વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થવો જોઈએ. તમને એ પણ શીખવાડેલું જ છે કે ક્યાં પૂર્ણ વિરામ મૂકવાનું, અલ્પ વિરામ, બધું એ અવતરણ ચિહ્ન, એ બધાનો ઉપયોગ યોગ્ય રીતે થયેલો હોવો જોઈએ.
લેખનમાં ભાષાકીય ભૂલો ન હોવી જોઈએ. એ પણ શીખવાડ્યું કે ના, નો, ની એ બધાનું બહુ ધ્યાન રાખવાનું. જ્યાં ના લખવાનું હોય ત્યાં તમે નું લખી કાઢો તે આખું વાક્ય ખોટું વંચાય. એટલે ભાષાકીય ભૂલો અથવા તો એની રસ્વઈ દીર્ઘઈ, માથે મીંડું, અલ્પવિરામ, પૂર્ણવિરામ એ બધું ન થવું જોઈએ, એ બધું ચોખ્ખું રાખવું જોઈએ. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોવા જોઈએ. તમે જે પત્ર, તમે જે આશયથી જે તમે પત્રમાં કહેવા માગો છો એ સ્પષ્ટ લખવાનું, ચોખ્ખું લખવાનું અને ચોખ્ખી ભાષામાં લખવાનું કે સામેની વ્યક્તિને ખબર પડવી જોઈએ કે મેં આના માટે પત્ર લખ્યો છે. હવે તમે આટલી જ કાળજી રાખશો તો તમને ખબર પડી જશે કે પત્ર કેવી રીતે લખવો જોઈએ. એટલે પત્ર લેખનમાં શીશી કાળજી લેવી જોઈએ. આ જવાબ, આ સવાલ આખો તમે મોઢે કરી નાખજો. જવાબ તમને પરીક્ષામાં પૂછી પણ શકાય. આગળ હવે નવો સવાલ હું તમને પૂછું કે ટપાલી, એક એક વાક્ય બોલવાના છે એના. ટપાલી, તો તમે કોઈ પણ વાક્ય બોલી શકો છો. ટપાલી ટપાલ લાવે છે, ટપાલી અમારે ઘેર રોજ ટપાલ આપવા આવે છે, બોલી શકો ને તમે. બીજો શબ્દ કમ્પ્યુટર, એનું વાક્ય, આજના જમાનામાં કમ્પ્યુટરની માંગ ખૂબ વધી ગઈ છે, કમ્પ્યુટરનો વપરાશ ખૂબ વધી ગયો છે. ત્રીજો શબ્દ મોબાઈલ, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. ચોથો શબ્દ ટપાલ પેટી, ટપાલ હંમેશા ટપાલ પેટીમાં જ નાખવી જોઈએ. કબૂતર, તમે બધા કબૂતર તો જોયું જ હશે, તો કબૂતરનું વાક્ય તો આવડે જ. તો પહેલાં જ્યારે કાગળ પણ નહોતા લખતા ને, ત્યારે કબૂતરના ગળામાં ચિઠ્ઠી બાંધીને એને ઉડાડવામાં આવતું હતું. એક રાજા બીજા રાજાને ત્યાં આવી તેને આપલે સંદેશાની આપલે કરતા હતા. એને સંદેશો પહોંચાડવા હોય તો કબૂતરનો ઉપયોગ કરતો હતો. એટલે એમાં એ પણ લખી શકાય, કાં તો કબૂતર ઘૂ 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 બોલે છે, કબૂતર દાણા ખાય છે, ગમે તે વાક્ય તમે લખી શકો છો. હવે અમુક બીજું તમને પૂછું, નીચેના વાક્ય કોણ બોલે છે? તમે પાઠ તો સમજ્યા, પાઠ જોયો, હવે એમાં બોલો. ચલો, પહેલું વાક્ય, સાહેબ પત્ર કેવી રીતે લખાય? આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? તો આ પત્ર વસંત બોલે છે અને શિક્ષકને કહે છે. બીજું, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? તો આ વાક્ય સાહેબ બોલે છે અને વિદ્યાર્થીઓને કહે છે. ત્રીજું વાક્ય, મને તમારી બહુ યાદ આવે છે. આ વાક્ય સાહેબ વિદ્યાર્થીઓને લખે છે. બરાબર? આખો પાઠ તમને સરસ રીતે સમજાયો. એને તમે સરસ રીતે લખો નોટમાં, એના સવાલ જવાબ જે મેમ પૂછ્યા એ પ્રમાણે લખો, એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમે વિચારી સમજી અને પત્ર કેવી રીતે એને લખાય એ બધું તમે જાણો, સાંભળો. આખું પાઠનું તમે સમજી જશો તો તમને કેવી રીતે પત્ર લખવાનો એ ખબર પડશે. પરીક્ષામાં પૂછાય તો આમાંથી તમારે વાંચવાનું અને તમારે મોઢે કરવાનું, બરાબર?